N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આજનું બજેટ એ વર્તમાન વડાપ્રધાનનું જે બે હજાર સુડતાલીસનું વિઝન છે, એ વિઝનમાં આગળ વધારનારું બજેટ છે. એનું કારણ એવું છે કે સ્કિલ યુવાનોમાં આવે એટલા માટે દેશભરના પાંચસો જેટલા મોટા ગૃહ ઉદ્યોગોને એમની સાથે જોડ્યા છે. એટલે આ યુવાઓ ઇન્ટર્નશીપ કરવા માટે આ પાંચસો ગૃહ જે દેશના ટોપ છે એમને ત્યાં આ શીખવા માટે જશે. માત્ર શીખવા માટે જશે એવું નહીં, પરંતુ આ દરમિયાન એમને પાંચ હજાર રૂપિયાનો ઇન્ટર્નશીપ પણ મળશે અને ઇન્ટર્નશીપ પૂરા થયા પછી વધારાના છ હજાર પણ મળશે. તો મને લાગે છે કે આ યુવાઓ માટે બહુ મોટી તક આ દેશભરની અંદર આ બજેટના માધ્યમથી આવી છે. આખા બજેટનું જો મૂલ્યાંકન કરવામાં આવે તો ગ્રામીણ વિસ્તારો ઉપર મોટો ભાર મૂકવામાં આવ્યો છે. એમાંય ખાસ કરીને મહિલાઓ, ખેડૂતો, એની ઉપર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. દેશનું સિત્તેર ટકા અર્થતંત્ર એ ગ્રામીણ અર્થતંત્ર છે અને દેશને જો ત્રીજા નંબરની ઇકોનોમી વિશ્વમાં બનાવવી હોય તો આ ગ્રામીણ અર્થતંત્ર પર ભાર મૂકવો જોઈએ, જે આ બજેટમાં દેખાઈ રહ્યું છે. જ્યાં સુધી વ્યક્તિગત વેરાની ઇન્કમ ટેક્સની વાત છે ત્યાં સુધી સામાન્ય જન માટે જે સરકાર ગયા વર્ષથી ન્યૂ ટેક્સ રેઝિમ જે લઈને આવી એમાં પણ સારો એવો ફેરફાર કર્યો છે અને ટેક્સનો દર એ દસ લાખ સુધી ઘટાડ્યો છે. એને પરિણામે સામાન્ય જનને લગભગ સત્તર હજાર પાંચસો જેટલો ટેક્સનો એ ફાયદો થવાનો છે. દેશભરના ચાર હજાર લોકો, ચાર કરોડ લોકો એવા છે કે જે કર્મચારીઓ છે, જે પગાર મેળવે છે, એ લોકોને જે સ્ટાન્ડર્ડ ડિડક્શન નવા રેજીમમાં આપવાની વાત હતી એ પચાસ હજાર સુધીની હતી, એ આ બજેટની અંદર એ મર્યાદા પંચોતેર હજાર કરવામાં આવી છે. અર્થાત સીધે સીધો પચીસ હજાર સ્ટાન્ડર્ડ ડિડક્શનનો ફાયદો એમને આ બજેટથી મળવા જઈ.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।